ના માવો, ના પનીર કે ના સોડા, કોઈ પણ પ્રકારનો લોટ ઉમેર્યા વગર ફ્રેન્ડ્સ ફક્ત તમે બ્રેડની અંદરથી ખૂબ જ સરસ ટેસ્ટી એવા ગુલાબજાંબુ ઘરે રેડી કરી શકો છો. મોઢામાં મૂકતા ઓગળી જાય એવા સરસ સોફ્ટ ગુલાબજાંબુ બને છે ફ્રેન્ડ્સ બ્રેડમાંથી. તો એકવાર જરૂરથી ટ્રાય કરજો અને રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ટેસ્ટ તો સેમ માવાના ગુલાબજાંબુ આનો આવે છે તેવો જ ટેસ્ટ આવશે. તમે અહીંયા જોઈ શકો છો કેટલા સરસ સોફ્ટ એવા ગુલાબજાંબુ રેડી થયા છે ફ્રેન્ડ્સ. તો ચાલો જોશું રેસીપી. રેસીપી પસંદ આવે તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. તો ગુલાબજાંબુ બનાવવા માટે આપણે અહીંયા વ્હાઈટ બ્રેડ લીધી છે અને કિનારા છે બ્રેડના તે આપણે હટાવી દીધા છે. ગુલાબજાંબુ બનાવવું ને બ્રેડમાંથી ફ્રેન્ડ્સ ત્યારે ધ્યાન રાખવાનું કે કિનારા નથી ઉમેરવાના, નહીંતર ગુલાબજાંબુ છે તે હાર્ડ બનશે. એટલે આ રીતે આપણે તેને રફલી તોડી લેવાના છે. ત્રણ બ્રેડની અંદરથી તમે ત્રણ નંગ જેટલા તો જાંબુ આસાનીથી બનાવી શકશો. એટલે તમારે કઈ મુજબ જાંબુ બનાવવા છે, કેટલા ક્વોન્ટિટીમાં, તે મુજબ તમારે બ્રેડ લેવાની છે. તો અહીંયા મેં એક નંગ મોટું પેકેટ આવે છે બ્રેડનું તે લીધી છે અને કોર બધી આપણે અહીંયા હટાવી દીધી છે અને બ્રેડને આ રીતે રફલી કટ કરી લીધી છે. તો હવે લઈ લેવાનું છે મિક્સર જાર. આ રીતે મિક્સર જારમાં તેને આપણે સરસ આ રીતના ક્રમ્બલી કરી લેવાની છે બ્રેડને, એટલે સરસ દરદરો એવો દાણો થઈ જશે. એટલે આ દરદરો બ્રેડનો દાણો છે તે આપણું માવાનું કામ કરશે. તો તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આ રીતે સરસ બ્રેડ છે તે આપણી એકદમ ફાઇન પીસાઈ રહી છે. આ રીતના આપણા બ્રેડ ક્રમ રેડી છે. અહીંયા ફ્રેન્ડ્સ તમે તાજી બ્રેડ પણ લઈ શકો છો, બે ત્રણ દિવસની જૂની બ્રેડ હોય તેનો ઉપયોગ પણ કરી શકો છો. બ્રેડને આપણે આ રીતે ક્રમ્બલ જ કરવાની છે, પણ કિનારા હટાવી દેવાના છે. તો આ રીતે બધા જ બ્રેડને આપણે સરસ પીસી લેવાની છે. તો તમે જોઈ શકો છો બ્રેડનો સરસ એવો ભૂકો રેડી થઈ ગયો છે. તો હવે આપણે તેને માવા જેવું ટેસ્ટ આપવા માટે ફ્રેન્ડ્સ તેની અંદર એકથી બે ચમચી જેટલો મિલ્ક પાવડર ઉમેરવાનો છે. મિલ્ક પાવડર ઉમેરવો ટોટલી ઓપ્શનલ છે ફ્રેન્ડ્સ, પસંદ હોય ને તો જ ઉમેરવાનો, જેથી માવા જેવો ટેસ્ટ આવે એટલા માટે. અને તમને મિલ્ક પાવડર નથી મળતો ફ્રેન્ડ્સ તો સ્કીપ કરીને પણ તમે આ ગુલાબજાંબુ બનાવી શકો છો ફક્ત બ્રેડની મદદથી. તો હવે આપણે મિલ્ક પાવડરને બ્રેડ ક્રમ્બ સાથે સરસ મિક્સ કરી દીધો છે. પછી થોડું થોડું દૂધ ઉમેરવાનું છે, ઠંડુ દૂધ. જરૂર લાગે એટલું દૂધ ઉમેરીને આ રીતે હળવા હાથે મિક્સ કરી લેવાનું છે, બહુ મસળવાનું નથી. આ રીતે પહેલાં આપણે ચમચીની મદદથી સરસ મિક્સ કરી દેવાનું છે અને આ મિશ્રણ ઢીલું ન થઈ જાય તે વાતનું પણ ધ્યાન રાખવાનું છે. તો આ રીતે હળવા હાથે આપણે તેને મિક્સ કરી દીધું છે, તમે જોઈ શકો છો. પાંચ મિનિટ માટે તેને રેસ્ટ આપી દઈશું. ત્યાં સુધીમાં આપણે લીધી છે અહીંયા પાંચસો ગ્રામ ખાંડ. જેટલી ખાંડ લીધી છે એટલું જ આપણે પાણી ઉમેરવાનું છે. તો પાંચસો એમએલ આપણે અહીંયા પાણી ઉમેરી દઈશું. ગુલાબજાંબુની ચાસણી બનાવવામાં ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું કે તમે જેટલી ખાંડ લ્યો ને એટલું જ સામે તમારે પાણી ઉમેરવાનું છે. હવે આ રીતે એકવાર બધી વસ્તુને મિક્સ કરી દઈશું. અહીંયા આપણે તેને ઓવરકુક નથી કરવાની ચાસણીને, કે એક તારની બે તારની આપણે ચાસણી નથી લેવાની. ફક્ત આપણને હાથેથી અડીએ અને તેલ જેવું ચીપચીપું લાગે, મધ જેવું, ત્યાં સુધી જ આપણે તેને થવા દેવાની છે. તો પાંચથી દસ મિનિટ સુધી અહીંયા આપણે રેસ્ટ આપી દીધો હતો. હવે આપણે તેમાં થોડો એવો ઘીવાળો હાથ લગાવીને મીડિયમ સાઇઝના જાંબુ રેડી કરી લેવાના છે. તમારે જે મુજબ સાઇઝ રાખવી હોય તે રીતે તમારે જાંબુ રેડી કરી લેવાના. થોડો એવો હાથ ઉપર ઘી લગાવીશું ને તેથી શું થશે, મિશ્રણ હાથ ઉપર ચીપકશે નહીં અને એક પણ ક્રેક ન આવે તે રીતે ફ્રેન્ડ્સ આપણે અહીંયા તમે જોઈ શકો છો જાંબુ વાળી રહ્યા છીએ અને વચ્ચે વચ્ચે ચાસણી પણ આપણે ચેક કરી લેશું. તો અહીંયા બધી ખાંડ સરસ મિક્સ થઈ ગઈ છે. ચાસણીને થતાં પાંચથી સાત મિનિટ જેટલો સમય લાગશે. આ રીતે સરસ ચાસણી ઉકળી ગઈ છે. તમે અહીંયા જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બસ આ રીતની આપણે ચાસણી રાખવાની છે અને હાથેથી અડીએ તો સરસ આપણને તેલ જેવું ચીપચીપું લાગે એટલી જ વાર થવા દેવાની છે. વધુ તેને ઓવરકુક પણ નથી કરવાની. તો હાલ જ ફ્રેન્ડ્સ દિવાળી અને દશેરાનો તહેવાર આવી રહ્યો છે, તો તહેવારોમાં ફ્રેન્ડ્સ તમે જો બજારની મીઠાઈઓ ન ખરીદવી હોય ને તો આ રીતે તમે આસાનીથી ઘરે મીઠાઈ રેડી કરી શકો છો. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે બધા જાંબુ વાળીને રેડી કરી લીધા છે. બધા અલગ અલગ શેપમાં આપણે બનાવેલા છે, મીડિયમ એવી સાઇઝમાં રાખેલા છે. તમે એક સરખા માપના પણ તમને જે સાઇઝ પસંદ હોય તે મુજબ બનાવી શકો છો. તો આ રીતે હવે આપણે ચાસણીને ચેક કરી લેશું. થોડું એવું હાથ ઉપર ચાસણી લગાવીને ચેક કરી લેવાનું. જો મોજ જેવું ચીપચીપું લાગતું હોય તેલ જેવું, એટલે આપણી ચાસણી પરફેક્ટ છે. તો હવે ચાસણીનો ગેસ આપણે બંધ કરી દેશું અને બીજા ગેસ ઉપર આપણે તેલને પણ ગરમ થવા માટે રાખી દેશું. અહીંયા ફ્રેન્ડ્સ એક જાંબુ ઉમેરીને ચેક કરી લેવાનું. બસ આટલું જ એવું આપણે ટેમ્પરેચર રાખવાનું છે. તો સાઈડમાં બીજા ગેસ ઉપર આપણે ચાસણી રાખી છે, તેની અંદર આપણે થોડા એવા કેસરના તાતણા ઉમેરી દેવાના છે. અને અહીંયા આપણે જાંબુ તળવા માટે રિફાઇન્ડ ઓઇલનો ઉપયોગ કરેલો છે. જે તેલની અંદર ફ્લેવર ન હોય તેવા તેલનો જ ઉપયોગ કરવાનો છે. સિંગ તેલમાં જાંબુ નથી તળવાના. અને તેલનું ટેમ્પરેચર સાવ લો જ રાખવાનું છે. આ રીતનું તમારે ટેમ્પરેચર રાખવાનું છે તેલનું, તમે જોઈ શકો છો. હવે વેલણની મદદથી તેલને એકવાર આ રીતે ફેરવી દેવાનું, સ્ટર કરી દેવાનું, જેથી શું થશે કે આપણે જે ગુલાબજાંબુ મૂકશું તેલની અંદર તે એકબીજા સાથે ચીપકી નહીં જાય. અને આ ગુલાબજાંબુ તમે ઉમેરી દો ને પછી તરત નહીં પલટાવવાના, એકથી બે મિનિટ માટે થવા દેવાના. પછી તેને ચમચાની મદદથી નથી ફેરવવાના, આ રીતે વેલણની મદદથી આપણે તેલને ફેરવવાનું છે. એટલે ગુલાબજાંબુ છે તે બધી જ જગ્યાએ સરસ એવા ક્રિસ્પી અને ગોલ્ડન કલરના તળાશે. તો સાથે જ આપણે થોડું એવી ઇલાયચી પાવડર પણ ચાસણીની અંદર ઉમેરી દેશું. અહીંયા ચાસણી ગરમ જ છે. અહીંયા ફ્રેન્ડ્સ તમારે જો કેસર ન ઉમેરવું હોય ને તો તમે નકરો તેની અંદર ઇલાયચી પાવડર પણ ઉમેરી શકો છો. તો આ રીતે આપણે બધી વસ્તુ સરસ મિક્સ કરીને ચાસણી થવા દેશું. અને સાઈડમાં તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ જાંબુ પણ સરસ તળાઈ રહ્યા છે. અહીંયા મેં તેલમાં તળેલા છે ફ્રેન્ડ્સ, તમને પસંદ હોય ઘીમાં તો તમે ઘીમાં પણ જાંબુ તળી શકો છો. હવે તમારે ગુલાબજાંબુનો કલર જેટલો ડાર્ક રાખવો હોય તે મુજબ તમારે તેને તળી લેવાના છે. પણ એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું ફ્રેન્ડ્સ, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે.
મીડિયમ ફ્લેમ ઉપર જ તળવાના છે જાંબુને. અહીંયા ફ્રેન્ડ્સ તમારે નથી સોડા ઉમેરવાનો, નથી માવો કે નથી તેની અંદર પનીર ઉમેરવાનું, તો પણ ગુલાબજાંબુ છે તે ખૂબ જ સરસ એવા ટેસ્ટી બનીને રેડી થવાના છે. તો અહીંયા ગેસની ફ્લેમ ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો, બસ આ રીતની આપણે ફ્લેમ રાખવાની છે અને જાંબુનો કલર જે મુજબ તમારે જોઈ ડાર્ક તે રીતે તમે અહીંયા રાખી શકો છો. તો આ રીતનો આપણે કંઈક કલર રાખેલો છે જાંબુનો. જો તમારે કાળા જાંબુ બનાવવો હોય તો હજુ પણ તમે તેને થોડા એવા ડાર્ક કરી શકો છો. તો આ રીતે આપણે સરસ તેલ નિતારી દઈને પછી ચાસણી નવસેકી ગરમ જ છે અત્યારે, તો ચાસણીની અંદર આપણે આ રીતે જાંબુ ઉમેરી દેવાના છે. તળતા જશું જાંબુ અને આપણે ચાસણીમાં ઉમેરતા જશું. તો સેમ પ્રોસેસથી આપણે સરસ એવા બધા જ જાંબુ છે તે તળીને ચાસણીની અંદર ઉમેરી દેવાના છે. પણ ફ્રેન્ડ્સ ખાસ ધ્યાન રાખવાનું, ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની અને મીડિયમ ફ્લેમ ઉપર જ જાંબુને તળવાના છે. જાંબુ ઉમેરી દઈને પછી આ રીતે સરસ ચાસણીમાં ડુબાડી દેવાના. તો આ રીતે આપણે બધા જાંબુ તળીને ચાસણીની અંદર એક કલાક માટે રાખેલા હતા. એક કલાક પછી ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો જાંબુ કેટલા સરસ ફૂલી ગયા છે અને જાંબુની સોફ્ટનેસ પણ ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો. આ જાંબુ તમે ગરમા ગરમ પણ સર્વ કરી શકો છો અને ઠંડા કરીને પણ સર્વ કરી શકો છો. અહીંયા ફ્રેન્ડ્સ આપણે નથી માવો ઉમેરેલો કે નથી તેની અંદર સોડા ઉમેરેલા કે નથી કોઈ બીજો લોટ ઉમેરેલો, તો પણ ફક્ત બ્રેડમાંથી ફ્રેન્ડ્સ તમે આટલા સરસ ટેસ્ટી એવા ગુલાબજાંબુ ઘરે રેડી કરી શકો છો. આટલા માપથી આપણે અહીંયા દોઢ કિલો જેટલા ગુલાબજાંબુ બનીને રેડી થયા છે. તો આ બ્રેડમાંથી બનાવેલા જાંબુની રેસીપી ફ્રેન્ડ્સ તમને પસંદ આવી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું તો ભૂલતા જ નહીં. તો અહીંયા ફ્રેન્ડ્સ તમે જોઈ શકો છો આપણે એક જાંબુ તોડી રહ્યા છીએ, કેટલું સરસ સોફ્ટ આપણા જાંબુ તૈયાર થયા છે. એવું જ લાગશે કે આને તમે માવામાંથી બનાવેલા છે, એટલા સરસ સોફ્ટ જાંબુ રેડી થયા છે ફ્રેન્ડ્સ તમે અહીંયા જોઈ શકો છો. મોઢામાં જ મૂકતા ઓગળી જાય એવા સરસ સોફ્ટ આપણા જાંબુ રેડી થયા છે ફ્રેન્ડ્સ. તો જરૂરથી ટ્રાય કરજો બ્રેડમાંથી ગુલાબજાંબુ અને ફક્ત દસથી પંદર મિનિટમાં જ તમે આ ગુલાબજાંબુ બનાવીને રેડી કરી શકો છો. તો જરૂરથી ટ્રાય કરજો ને સબસ્ક્રાઈબ કરજો.